જય માતાજી મિત્રો, ફરી ના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયો શરૂ કરી દીધો છે અહીંયા રસ્તામાંથી. આ છે નેરિયું ને અમે જઈએ છીએ ખેતર. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો મળીએ હવે ખેતરમાં જઈને. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ અમારા ખેતરમાં અને અમે વાયા હતા એરંડા. તો એરંડા તો ઉગ્યા છે, થોડા નાના છે એટલે દેખાશે નહીં બહુ, પણ ઉગી ગયા છે. આમાં એરંડા હતા અને આ ખેતરમાં પણ એરંડા વાયા છે. આમાં પણ ઉગી ગયા છે એરંડા. નાના નાના છે હજુ તો. તો ઉગી ગયા કમ્પ્લીટ. નાના છે એટલે દેખાશે નહીં બહુ, તો નાના નાના છે. આ ખેતરમાં પણ બે હંગાત જ વાયા હતા એટલે આમાં નાના જ છે. બે ખેતરમાં એરંડા છે. હજુ નાના છે એરંડા, મોટા થશે એટલે કમ્પ્લીટ દેખાય. બે ખેતર નજીક નજીક છે. આમાં એરંડા વાયા બે ખેતરમાં છે અને આમાં ચાટ્યું અને મગ વાયા છે. તો એક જ ઠકાણે ઢગલો કરી નાખ્યો છે મગનો. તો આ છે ચાટ્યું પણ ઉગી ગયું છે આપણે. ચાટ્યું તો કમ્પ્લીટ છે. આ વચ્ચે ટાલું પડી ગયું છે, ત્યાં ઉગ્યું નથી, ઉગી ગયું છે. અને આ બાજુ તો હપુચું ઉગ્યું જ નથી, બગડી ગયેલું ચાટ્યું આવ્યું. આ બાજુ ઉગ્યું નથી, આ બાજુ કમ્પ્લીટ ઉગી ગયું. અને આપણા બધા સીધા નજીક જ છે. આ એરંડા આમાં વાયા, આ ખેતરમાં પણ એરંડા છે અને એમાં ચાટ્યું. મિત્રો, ત્યાંથી આપણે એરંડાવાળા ખેતરથી અમે આવી ગયા છીએ અમારા કપાસવાળા ખેતરમાં. આ કપાસ તો કેવો મોટો થઈ ગયો છે. અમે 4-5 દિવસ પછી ખેતર આવ્યા. વરસાદ આજે કાલે આવ્યો હતો એટલે આજે જોવા તો કપાસ તો મોટો થઈ ગયો છે. અને અહીંયા મરચીનો એક ડોકો છે, એ પણ આપણે મોટો થયો છે. આ મરચીનો ડોકો છે. અહીંયા રેગડી વાવી હતી, એ પણ મોટી થઈ છે. અહીંયા છે, એક અહીંયા છે.
બે ડોકા આ બાજુ છે, આ છે, આ છે. આપણે આગળના વિડીયોમાં બતાવેલા છે, જ્યારે વાવી હતી ત્યારે રેગડીના ડોકા નાના હતા, અત્યારે કેવડા થયા છે. કપા પણ સારો છે, આપણે મોટો થઈ ગયો છે. પહેલાં તો હાવ નાનો હતો. એ બધા જ વિડીયો આપણી ચેનલમાં અંદર પડ્યા જ છે, તો જોઈ લેજો ના જોયા હોય તો. અને આ બાજુ પણ મરચી વાવી, હવે જોતા આવીએ કે તે મરચી કેવી થઈ છે. અને આ કારંગીનો વેલો છે, સવારે નેદી છે મરચીના ડોકાને. એનો શું આ પણ સારા ડોકા થયા છે. આપણે અહીંયા લાગત હોય હતી ત્યાં એક ડોકો વાવ્યો હતો. અહીંયા લાગત હોય છે 10 ડોકા મરચીના આપણે. એના છો કપા આપણે કેવો છે, તો સારો દેખાય છે. ત્યાં સુધી છે. અને વાતાવરણ કેવું છે જોઈ રહ્યા છો. મિત્રો, આપણે આ બાજુના ભાગમાં થોડો કપાસના ડોકાને રોગ આવ્યો હતો, તો વરસાદ પડ્યો એટલે થોડા ડોકા હવે આમાં થઈ ગયા છે. ઓલી બાજુ તો કમ્પ્લીટ છે કપા, આ બાજુ થોડા ડોકા બગડ્યા હતા, હજુ પણ ડોકા એવા છે થોડા થોડા. જો આ છે, આવા થઈ ગયા હતા. જુઓ, અરે નહીં, આ બાજુ હજી થોડા ઘણા રહી ગયા છે. આ બાજુ થોડા ચાળા બગડ્યા હતા. જો આમાં પણ છે થોડો એવું, હજુ થોડો વરસાદ વધારે પડશે એટલે પાછો કમ્પ્લીટ થઈ જશે. ઓલી બાજુ તો કમ્પ્લીટ છે કપા, પણ આ બાજુ થોડો બગડી ગયા હતા ડોકા, તો હવે બહુ નથી, થોડા થોડા જ છે, બીજા કમ્પ્લીટ થઈ ગયા છે. જો અહીંયા બગડી ગયા હતા આ બાજુના ભાગમાં બધે, ઓલી બાજુ કમ્પ્લીટ હતા. મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે જવા માટે નીકળી ગયા છીએ અમે. તો હવે અમે જઈએ છીએ ઘરે. અત્યારે તો કોઈ ખેતરમાં નથી, કોઈ દેખાતું જ નથી, કારણ કે કાલે વરસાદ આવ્યો હતો એટલે આજે કોઈ નહીં ખેતરમાં. જો નજારો કેવો દેખાય છે સાંજનો. અને આને શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો. બધાના ખેતરમાં ઉગ્યા વેલા હોય એના. જોયા છો મિત્રો, રસ્તો કેવો ખતરનાક છે, જંગલ જેવું છે રસ્તા. અહીંયા સીધા છે પણ રસ્તો સુમસામ રસ્તો છે, કોઈ અહીંયાથી નીકળતું નથી. અહીંયા તો પાણી ભરાઈ ગયું છે, અંદરથી જવું પડશે પાણી. તો મિત્રો, હવે અમે ઘરે પહોંચવાયા છે. તમે જોયું રસ્તામાં ગારો કેવો હતો, હવે હવે આવવું પડે, પડો તો તમારા હાથ પગ ભાગી જાય. ઘરે પહોંચવાયા છીએ. આ છે અમારો વાડો.
100 વાગ્યા પણ તડકો કેવો નીકળ્યો છે. અહીંયા પણ પાણી છે. મિત્રો, હવે હું ઘરે આવી ગયા છીએ. અને દશામાના આજે પાંચમો દિવસ છે. હજુ આરતી કરી નથી. પિક્ચર ચાલુ છે. આપણે જેઠાલાલ ચાલુ કરીએ. જેઠાલાલ ચાલુ થઈ ગયો છે. લેબુ ખાવ છે આવતો.